મિત્રો, આજે આપણે તારીખ 4 જુલાઈ 2025ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલા જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો જેઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરવાનું ના ભૂલતા. અત્યારે જ શેર કરી દો. ચલો તો શરૂઆત કરીએ. કોણે Gujarat state ranking table tennis tournament પુરુષનો ખિતાબ જીત્યો છે? તો જવાબ આવશે ધૈર્ય પરમાર. કોણે જીત્યો છે? ધૈર્ય પરમારે. તો અમદાવાદના ધૈર્ય પરમારે ચિત્રાક્ષ ભટ્ટ છે એમને 4-2થી હરાવીને દીનદયાળ પોર્ટ ઓથોરિટી બીજી Gujarat state ranking table tennis tournament 2025માં પુરુષોનો ખિતાબ જીત્યો છે. જો દીનદયાળ પોર્ટ, તમને ખબર છે ને કે એનું જૂનું નામ શું? ચલો તમે જ મને કહી દો, કમેન્ટ બોક્સમાં લખીને જણાવો એનું જૂનું નામ શું છે દીનદયાળ પોર્ટનું. મહિલાઓની ફાઇનલમાં અમદાવાદની ઓશિકી જોરદાર છે, એમણે ગાંધીનગરની રાધાપ્રિયા ગોયલને 4-1થી હરાવીને આ સિઝનનું પોતાનું પહેલું ટાઇટલ જીતી લીધું છે. અંડર 19 બોયઝની ફાઇનલમાં ભાવનગરના ધ્યેય જાનીએ 4-3થી જીત મેળવીને અંડર 19નો ખિતાબ જીત્યો છે. અને અંડર 17 બોયઝ ફાઇનલમાં અભિલક્ષ પટેલ છે, એમણે માલવ પંચાલને હરાવીને 3-1થી ટાઇટલ જીતી લીધું છે. બરાબર છે, તો યાદ રાખજો. આગળ વધીએ આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ. સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે અમેરિકાનો સ્વતંત્રતા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે કે 4 જુલાઈ છે એ અમેરિકાનો સ્વતંત્રતા દિવસ છે, ઇન્ડિપેન્ડન્સ ડે છે. અમેરિકામાં 4 જુલાઈ 1776ના દિવસે કિંગ જ્યોર્જ ત્રીજાની હુકુમતના અંત સાથે ગ્રેટ બ્રિટનની સત્તાનો આ દિવસે અંત આવ્યો હતો. અમેરિકામાં 13 કોલોનીઓ હતી, જે બધી ગ્રેટ બ્રિટનના રાજા કિંગ જ્યોર્જ ત્રીજાના હાથ નીચે હતી અને એ 13 કોલોની પર ગ્રેટ બ્રિટન સત્તા ભોગવતું હતું. એમના રહેવાસીઓ પર જાત જાતના કર નાખીને એમણે તે નીચોવતું હતું. 4 જુલાઈએ એ તેરે તેર કોલોનીના જે પ્રતિનિધિઓ છે એમણે ડિક્લેરેશન ઓફ ઇન્ડિપેન્ડન્સ એના પર સહી કરીને વિશ્વમાં જાહેર કર્યું કે તેઓ ગ્રેટ બ્રિટનની સત્તાથી અળગા થયા છે, હવેથી તેઓ એક સ્વતંત્ર દેશ છે. કોલમ્બસે અમેરિકા ખંડની શોધ કરી હતી 1492માં.
અને યુરોપ અને ઇંગ્લેન્ડના લોકો અમેરિકા જવા લાગ્યા અને ઈસવીસન 1607માં વર્જિનિયાના જેમ્સ ટાઉનમાં સૌપ્રથમ યુરોપ અને ઇંગ્લેન્ડથી ગયેલા લોકોએ કોલોની સ્થાપી હતી. 4 જુલાઈ 1977ના રોજ ફિલાડેલ્ફિયા, પેન્સિલ્વેનિયા અને યુએસએ એમાં પ્રથમ વખત સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આપણા ભારતમાં તમને ખબર છે કે સ્વતંત્રતા દિવસ ઉજવીએ છીએ 15મી ઓગસ્ટ. 15 ઓગસ્ટ 1947ના રોજ ભારત છે એ સ્વતંત્ર થયું હતું અને ગયા વર્ષે 2024માં આપણે રાજ્ય કક્ષાનો સ્વતંત્રતા દિવસ છે એ કઈ જગ્યાએ ઉજવ્યો? તમને જો આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. ભારતના ગોલ્ડન બોય નીરજ ચોપડા વિશ્વના નંબર 1 ભાલા ફેંકનાર બની ગયા છે. તો નીરજ ચોપડા વિશ્વના નંબર 1 ભાલા ફેંકનાર બન્યા છે, જ્વેલિન થ્રોઅર. નવા રેન્કિંગમાં તેમને 1445 પોઈન્ટ મળ્યા છે. સેકન્ડ નંબર પર છે એન્ડરસન પીટર્સ, 1431 પોઈન્ટ. ત્રીજા નંબરે જર્મનીના છે જુલિયન વેબર, 1407 પોઈન્ટ અને ચોથા નંબર પર પાકિસ્તાનના અરશદ નદીમ 1370 પોઈન્ટ સાથે છે. બરાબર છે. ક્લાસિક ઇન્ટરનેશનલ જ્વેલિન થ્રો સ્પર્ધા એ 5 જુલાઈથી બેંગલુરુમાં આયોજિત થઈ રહી છે, આવતીકાલથી, યાદ રાખજો. અને પહેલી વાર એવું છે કે ભારતમાં આંતરરાષ્ટ્રીય જ્વેલિન થ્રો સ્પર્ધાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેને એથ્લેટિક્સ ફેડરેશન ઓફ ઇન્ડિયા તરફથી પણ મંજૂરી મળી ગઈ છે. જ્વેલિન થ્રો, તમને ખબર છે કે નીરજ ચોપડા છે ટોક્યો ઓલિમ્પિકની અંદર ગોલ્ડ મેડલ લાવ્યા હતા. એ દિવસને ભારતમાં જ્વેલિન થ્રો ડે કહેવાય છે. કઈ તારીખ આવે તમારે જ કહેવાનું છે. અને રિસન્ટલી નીરજ ચોપડાની વાત કરીએ તો બે કહી શકીએ કે બે જગ્યાએ એમણે ગોલ્ડ મેડલ મેળવ્યા છે. એક તો પેરિસ ડાયમંડ લીગમાં અને બીજું છે ઓસ્ટ્રાવા. ઓસ્ટ્રાવા જે ચેક રિપબ્લિકમાં છે ને, ઓસ્ટ્રાવામાં ગોલ્ડન સ્પાઇક. આ બંનેમાં એમણે ગોલ્ડ મેળવ્યા છે. ઓકે, આગળ વધીએ આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ. બ્લેકઆઉટ બોમ્બ તરીકે ઓળખાતું હથિયાર કયા દેશે વિકસાવ્યું છે? તો જવાબ આવશે ચાઇનાએ. કોણે વિકસાવ્યું છે? ચીને વિકસાવ્યું છે. તો ચીનનું બ્લેકઆઉટ બોમ્બ તરીકે ઓળખાતું હથિયાર દુશ્મન દેશોનો વીજ પુરવઠો સંપૂર્ણપણે ઠપ કરવાની ક્ષમતા ધરાવે છે. ગ્રેફાઇટ બોમ્બ તરીકે ઓળખાતું આ બ્લેકઆઉટ બોમ્બ એવું ઘાતક હથિયાર છે જે કોઈ પણ વિસ્ફોટ વિના દુશ્મન દેશની બત્તી ગુલ કરી શકે છે. આ બોમ્બ હાઈ વોલ્ટેજ વીજ લાઇન, ટ્રાન્સફોર્મર, સબસ્ટેશન એ બધાને ટાર્ગેટ બનાવે, જેમાં કાર્બન ફિલામેન્ટનો ઉપયોગ થયો છે, જે વીજ સિસ્ટમમાં શોર્ટ સર્કિટ સર્જી આખા વિસ્તારનો વીજ પુરવઠો બંધ કરી શકે છે.
આ બોમ્બ 10,000 વર્ગમીટર એટલે 2.5 એકર ક્ષેત્રમાં વીજ પુરવઠો સંપૂર્ણપણે ઠપ કરવાની ક્ષમતા ધરાવે છે. આ બોમ્બની રેન્જ 290 કિલોમીટરની છે. તેના વોરહેડનું વજન 490 કિલોગ્રામ છે. સૈન્ય સબસ્ટેશન અને અન્ય મહત્વપૂર્ણ વીજ ઢાંચાને તે ટાર્ગેટ બનાવે છે. રિસન્ટલી તમને ખ્યાલ હોય તો આપણે ભણ્યા હતા કે અમેરિકા છે ને, એણે ઈરાનના ત્રણ સ્થળો પર બોમ્બ ફેંક્યો હતો, ત્રણ પરમાણુ સ્થળો પર, પરમાણુ ન્યુક્લિયર પ્લાન્ટ જે સ્થાપ્યા હોય ને એવા સ્થળો પર. એ બોમ્બનું નામ તમને જો યાદ હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો, બરાબર? ક્લાઇમેટ બોન્ડ સ્ટાન્ડર્ડ દ્વારા પ્રમાણિત રૂપિયા 100 કરોડના ગ્રીન મ્યુનિસિપલ બોન્ડ ઇસ્યુ કરનાર એશિયાની પ્રથમ મનપા એટલે મહાનગરપાલિકા કઈ છે? તો જવાબ આવશે વડોદરાની મનપા. કઈ છે? વડોદરા મહાનગરપાલિકા. તો સેબી છે ને, Securities and Exchange Board of India, 1992માં જેની સ્થાપના થઈ, એક્ટ, સોરી, 1988માં એની સ્થાપના થઈ, એક્ટ આવ્યો 1992માં. તુહિનકાંત પાંડે જેના અધ્યક્ષ છે અને હેડક્વાર્ટર આવેલું છે મુંબઈમાં. કોની વાત ચાલે છે? સેબીની. તો સેબી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું National Workshop Pooling Financing and Be Market Ready for Municipal Corporation. તો એ દરમિયાન વડોદરા મહાનગરપાલિકાની સફળતા પર આધારિત the green book પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. આ પુસ્તક છે વડોદરા કોર્પોરેશન અને ડેલોઇટ છે એની ટીમના સહયોગથી તૈયાર કરવામાં આવ્યું છે. વડોદરા મનપા એશિયાની એવી પ્રથમ મનપા બની છે જેણે ક્લાઇમેટ બોન્ડ સ્ટાન્ડર્ડ દ્વારા પ્રમાણિત 100 કરોડના ગ્રીન મ્યુનિસિપલ બોન્ડ ઇસ્યુ કર્યા. આ બોન્ડને India Ratings and Research Limited દ્વારા AA+ stable rating આપવામાં આવ્યું છે. કુલ 44 બિડરો દ્વારા 1460 કરોડની બીડ મેળવવામાં આવી છે, જે ભારતના મ્યુનિસિપલ બોન્ડ ઇતિહાસમાં સૌથી વધારે સબસ્ક્રિપ્શન ધરાવતો ઇસ્યુ બની ગયું છે, બરાબર છે? તમને ખબર છે, આપણે ભણ્યા હતા ભૂતકાળમાં, ગુજરાતની પાંચમી અને ભારતની 17મા નંબરની મનપા મહાનગરપાલિકા જેણે ગ્રીન બોન્ડ જાહેર કર્યા હોય. રિસન્ટલી આપણે ભણ્યા. તમને જો યાદ હોય તો કમેન્ટ બોક્સમાં લખીને અવશ્ય જણાવો. આયુષ શેટ્ટી બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન ટાઇટલ જીતનાર પ્રથમ ભારતીય શટલર બન્યો છે. તો આયુષ શેટ્ટીએ આયોવાના કાઉન્સિલ બ્લફ્સ એમાં યુએસ ઓપનની ફાઇનલમાં કેનેડાના બ્રાયન યાંગને 21-18, 21-13થી હરાવી તેમણે પોતાનો પહેલો બીડબ્લ્યુએફ વર્લ્ડ ટૂર ટાઇટલ જીત્યો છે. આયુષ આ સિઝનનો બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન ટાઇટલ જીતનાર પ્રથમ ભારતીય શટલર બન્યો છે. એમણે પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પોતાના દેશના થરુણ માનેપલ્લીને 21-12, 13-21, 21-15થી હરાવ્યો છે. પછીની બે જીત છે ને એ ફુઓ ફુઆન લિન 22-20, 21-9 અને ટીએન ચેન છે એમની સામે આવી હતી. બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન, તમને ખબર છે વિશ્વ બેડમિન્ટન દિવસ દર વર્ષે 5મી જુલાઈના રોજ મનાવવામાં આવે છે, બરાબર છે. 20 જુલાઈના રોજ 1934માં બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશનની સ્થાપના. તમારા માટે પ્રશ્ન, એનું હેડક્વાર્ટર કયા શહેરમાં છે? એના અધ્યક્ષ છે, એમનું નામ છે કે ખુનુઇંગ પનામા લિસદ્રુતુલક. થોડુંક પનામા નથી, પતાકા છે, થોડુંક અઘરું છે, બરાબર છે, કે ખુનુઇંગ પતામા પછી લિસવદ્રુતલ, થોડુંક અઘરું છે બોલવામાં, પણ યાદ રાખજો, પરીક્ષામાં તમને ક્યાંક બેનિફિટ કરી લે. ઓકે, એટલે આવતીકાલે બેડમિન્ટન દિવસ છે, 5 તારીખ છે ને, યાદ રાખજો. કયો દેશ 2025માં યુનાઇટેડ નેશન સિક્યુરિટી કાઉન્સિલનું નેતૃત્વ કરશે? તો પાકિસ્તાન કરશે, બરાબર છે. બહુ અજબ વાત છે કે પાકિસ્તાન જે આતંકવાદનું ઘર કહેવાય છે, આતંકવાદ આખા વિશ્વમાં ફેલાવે છે, એને યુનાઇટેડ નેશન સિક્યુરિટી કાઉન્સિલનું નેતૃત્વ કરવા માટે કહી દીધું છે. તો પાકિસ્તાન યુનાઇટેડ નેશન સિક્યુરિટી કાઉન્સિલનો અધ્યક્ષ બન્યું છે. જાન્યુઆરી 2025માં જ પાકિસ્તાનની સિક્યુરિટી કાઉન્સિલના ટેમ્પરરી મેમ્બર તરીકે પસંદગી થઈ. 193માંથી 182માં તેણે મેળવ્યા. પરિષદનું અધ્યક્ષપદ તેના 14 સભ્ય દેશોમાં અલગ અલગ હોય. 5 કાયમી સભ્યો ઉપરાંત એમાં 10 અસ્થાયી સભ્યો છે. અગાઉ પણ પાકિસ્તાન 2012-13, 2003-4, 1993-94, 1983-84, 1975-77, 1968-69 અને 1952-53માં યુએનએસસીનો અસ્થાયી સભ્ય રહી ચૂક્યો છે. યુનાઇટેડ નેશન્સ સિક્યુરિટી કાઉન્સિલ સંયુક્ત રાષ્ટ્રના જે 6 મુખ્ય અંગો છે એમાંનું એક છે, જેને આંતરરાષ્ટ્રીય શાંતિ અને સુરક્ષા નિશ્ચિત કરવાની, જનરલ એસેમ્બલીમાં નવા યુએન સભ્યોના પ્રવેશની ભલામણ કરવાની, યુએન ચાર્ટરમાં કોઈ પણ ફેરફારો કરીને ફેરફારોને મંજૂરી આપવાની, આ બધી જવાબદારી એમને સોંપવામાં આવી છે. હવે સુરક્ષા પરિષદમાં 15 સભ્યોમાંથી 5 કાયમી છે, 10 અસ્થાયી સભ્યો છે. અત્યારે હાલમાં ભારત એમાં નથી. આ કાયમી સભ્યો કયા કયા છે? ચાઇના, ફ્રાન્સ, રશિયા, યુકે અને યુએસ. યુનાઇટેડ નેશન સિક્યુરિટી કાઉન્સિલની વાત કરીએ તો એની સ્થાપના કયા વર્ષે થઈ તમારે જણાવવાનું છે. હેડક્વાર્ટર એનું ન્યુયોર્કમાં છે, બરાબર. યુનાઇટેડ નેશન્સના સેક્રેટરી જનરલ એન્ટોનિયો ગ્યુટરેસ છે, એ પણ યાદ રાખજો. અને લાઇક બાકી છે આપણને, લાઇક આપજો. શ્રી અમિત શાહ આપણા કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી છે. એમણે તેલંગાણાના નિઝામાબાદની અંદર રાષ્ટ્રીય હળદર બોર્ડના હેડક્વાર્ટર મુખ્યાલયનું ઉદ્ઘાટન કર્યું છે. તો એકવાર આ રાષ્ટ્રીય હળદર બોર્ડ ઔપચારિક રીતે કાર્ય કરવાનું શરૂ કરશે ત્યારે હળદરના ખેડૂતોના એમણે વચેટિયાના પ્રભાવથી મુક્ત થઈ જશે. રાષ્ટ્રીય હળદર બોર્ડ હળદરના પેકેજિંગ, બ્રાન્ડિંગ, માર્કેટિંગ, નિકાસ માટે એક સંપૂર્ણ સાંકળ સ્થાપિત કરવાનું છે. ભારત સરકારે 2030 સુધીમાં હળદરની નિકાસમાં 1 અબજ ડોલરનો લક્ષ્યાંક નક્કી કર્યો છે. 1 અબજ ડોલર 2020 સુધી. તેલંગાણાનું નિઝામાબાદ, જગતિયાલ, નિર્મલ, કામારેડ્ડી જિલ્લો આમાં ભારતમાં હળદરના ટોચના ઉત્પાદક જિલ્લાઓમાંના એક છે. 2023-24માં ભારતમાં 3 લાખ હેક્ટર જમીન છે એમાં હળદરની ખેતી કરવામાં આવી હતી અને જેના પરિણામે 10.74 લાખ ટન હળદરનું ઉત્પાદન પણ થયું હતું. બરાબર છે. ચલો, મને તમારા માટે પ્રશ્ન. અમને કેન્દ્રીય સહકાર ગૃહ સહકાર મંત્રી છે ને, ભારતની પ્રથમ સહકારી યુનિવર્સિટી ક્યાં બનવાની છે? કમેન્ટમાં લખો. ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર સાથે આપણે જોઈએ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો જોડે વિડીયો લિંકને શેર કરો. Thank you, thank you so much. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.